આવતીકાલે ભગવાન શ્રી રામની જયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે જે અંતર્ગત રાજકોટમાં શ્રી રામ યુવા ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં રાજનગર સૂર્યમુખી હનુમાન મંદિરથી શોભાયાત્રા શરૂ થશે જે નાના મુવા ચોક મોકાજી સર્કલ ભીમનગર સ્પીડવેલ ચોક અને સુવર્ણભૂમિ ખાતે શોભાયાત્રા પૂર્ણ થશે જ્યાં મહાઆરતી યોજાશે આ શોભાયાત્રા અને મહાઆરતીનો ભક્તોને લાભ લેવા અપીલ કરવામાં આવી છે રામનવમી આવતી હોય ત્યારે હિન્દુ કેલેન્ડર મુજબ પહેલાં મહિનો અને નવમા દિવસે રામ ભગવાનનો જન્મ આવી રહ્યો જન્મ થયો હોય ત્યારે આપણે રામનવમી ઉજવતા હોઈએ છીએ ત્યારે કે શેરિયે શેરીએ ગલીએ ગલીએ રાજ્ય રાજ્યે આપણે રામનવમીનો પર્વ ઉજવતા હોઈએ છીએ એટલે કે શ્રીરામ યુવા ગ્રુપ રાજકોટ શહેર લેવલે રેલીનું મહારેલીનું આયોજન કરતું હોય ત્યારે રામ ભગવાનની રથયાત્રા તરીકે આપણે રેલીનું આયોજન કરતા હોઈએ ત્યારે આપણે સર્વ અઢારે વર્ણના સર્વપ્રેમી અને ધર્મપ્રેમી જનતાને આયોજન આપી છે કે અમારી રેલીમાં જોડાવ સર્વ ધર્મપ્રેમી જનતાને આપણે કહી છે કે આવો અને રેલીની શોભા વધારો રેલીનું મુખ્ય આકર્ષણ એટલે કે આપણે હાથી ઘોડા હાથી ઘોડા સાથે અને શાહી તરીકે આપણે મહારેલીનું આયોજન કરેલ છે આપણે રેલીનું શરૂઆત સૂર્યમુખી હનુમાન એટલે કે રાજનગર ચોકથી આપણે રેલીનું આયોજન સ્ટાર્ટ કરશે સૂર્યમુખી હનુમાન આગળ જાય એટલે નાના મોવા સર્કલ નાના મોવા સર્કલથી ગાંધી સ્કૂલ ગાંધી સ્કૂલથી મોકાજી સર્કલ મુકાજી સર્કલથી આંબેડકર ચોક આંબેડકર ચોકથી આપણે સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક એટલે કે સુવર્ણભૂમિ ચોકે આપણે સમાપન કરશું અને મહાઆરતી કરશું રેલીમાં આપણી સાથે સાધુ સંતો મહંતો બધા જોડાય છે તો બધાને આવવા આમંત્રણ છે આકર્ષણ આકર્ષણ આપણે સ્પીડવેલ ચોક જ રાખેલો છે કે જે રાતના સમયે આપણે લાઇટનું આયોજન લેઝર શોનું આયોજન કરેલું છે અને આપણે સૌથી વધારે સ્પીડવેલ ચોકમાં એટલે કે સ્ટેજને જે કાર્યક્રમ છે એટલે સ્પીડવેલ ચોક જ વધારે આકર્ષણ રાખ્યું છે બાકી કેસરી રંગથી આખો રૂટ આપણે રંગી દીધો છે લોકોને આમંત્રણ એ છે કે ઠેર ઠેર અલગ અલગ વિસ્તારમાંથી અલગ અલગ રેલી કાઢીને મહારેલીનું આયોજન આપણે કર્યું છે એટલે કે બધે વિસ્તારમાંથી નાની નાની રેલી ભેગી થઈને આપણી મોટી રેલી એ રીતનું આયોજન છે સ્પીડવેલ ચોકમાં આપણે આઠક વાગે આરતીનું આયોજન છે તો સાધુ સંતો બધા મોટા મોટા સાધુ સંતો ત્યાં પધારશે અને સવા આઠથી સાડા આઠ ની વચ્ચે આપણે આરતી કરશી ફાયર શો રાખેલો છે એ બધાથી આપણે આકર્ષણથી રામ ભગવાન સાધુ સંતોમાં જનરલી આપણે ઇન્દ્ર ભારતી બાપુ એટલે કે જુનાગઢ એમને આપણે આમંત્રણ પાઠવ્યું છે તો એ આપણા ભાવભરી આમંત્રણથી આપને હાજરી આપવાની આપણે રેલી સ્ટાર્ટ થવાનો ટાઈમ ચાર વાગ્યાનો છે અને ચાર થી લઈને આઠ વાગ્યા સુધીમાં આપણે મહાઆરતી કરશે એટલે કે આઠ વાગે સ્પીડવેલ ચોકે પહોંચશે